આજે અષાઢી પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમા, ત્યારે વડોદરા શહેરના કીર્તિ મંદિર ખાતે આવેલ શ્રી કુબેરેશ્વર દત્ત મંદિર ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભક્તોની દર્શનાર્થે ભારે ભીડ જોવા મળી હતી.
બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું એક સ્વરૂપ એટલે ભગવાન દત્તાત્રેય. આજે ગુરુ પૂર્ણિમાની શ્રદ્ધાપૂર્વક ઉજવણી વડોદરા શહેરમાં કરવામાં આવી રહી છે. વડોદરા શહેરના કીર્તિ મંદિર ખાતે આવેલા શ્રી કુબેરેશ્વર દત્ત મંદિરે ગુરુ પૂર્ણિમાનો પર્વ ઉજવવામાં આવી રહ્યો છે. ભક્તોની દર્શન માટે ભારે ભીડ જોવા મળી રહી છે. તો સાંજે ભગવાન દત્તાત્રેયની આરતી, કીર્તન, દત્તભાવની ધૂન અને રાત્રે ભજનનું પણ આયોજન મંદિર વ્યવસ્થાપન દ્વારા કરવામાં આવ્યું છે. શ્રી કુબેરેશ્વર મંદિર એટલે કુબેર મહારાજની સમાધિનું સ્થાન છે. આ કુબેરેશ્વર મહારાજ દત્ત સંપ્રદાયના હતા, તેથી આ મંદિરને કુબેરેશ્વર દત્ત મંદિર તરીકે જાણીતું થયેલું છે. વડોદરા શહેરના મહારાજા સર સયાજીરાવ ગાયકવાડના પણ તેઓ ગુરુ હતા. કુબેરેશ્વર દત્ત મંદિર ખાતે ભક્તોની માનતા પૂરી થતી હોય છે. ગુરુ નબળો હોય કે ન હોય, પરંતુ જો ગુરુને દાન કરવામાં આવે, તેમના ચણાની દાળ, ગોળ, પીળા ફૂલ, પીળા વસ્ત્ર, ધાતુમાં સોનું દત્તાત્રેય ભગવાનને ચડાવવાથી ગુરુગ્રહ શક્તિશાળી બને છે તથા ઔદુંબર વૃક્ષની પ્રદક્ષિણા કરવાથી પણ ગુરુદોષમાંથી મુક્તિ મળતી હોય છે. ગુરુ પૂર્ણિમા નિમિત્તે વડોદરાવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. સમર્પણ પર્વ તરીકે ઉજવાતા ગુરુ પૂર્ણિમા અર્થાત વ્યાસ પૂર્ણિમા ઉત્સવ નિમિત્તે વડોદરા શહેરમાં વહેલી સવારથી જ વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું છે.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આજ રોજ ગુરુ પૂનમ તારીખ દસ સાત બે હજાર પચીસ અને તમે જાણતા હશો કે વડોદરાના અંદર જૂનું અને જાણીતું એવું અહીંયા આગળ મોટા દવાખાનાના સામે, એસએસજી હોસ્પિટલના સામે આવેલું શ્રી કુબેરેશ્વર દત્ત મંદિર દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત એવું આ સર સયાજીરાવ ગાયકવાડના ટાઈમથી સ્થિત એવું અઢારસો છત્રીસથી સ્થિત એવું આ ભગવાન દત્તાત્રેયનું મંદિર છે, દેવસ્થાન છે, જ્યાં હાજરા હજુર દત્તાત્રેય ભગવાન બેસેલા છે. અને આજે સવારથી તમે જુઓ છો કે જે આપણે દર વર્ષે ભગવાન માગસર સુદ પૂનમ એટલે દત્ત જન્મોત્સવ ઉજવીએ છીએ, એ પ્રમાણે આજે ગુરુ પૂનમનો ઉત્સવ અહીંયા સરસ રીતે ઉજવવામાં આવી રહ્યો છે. ઘણા બધા ભક્તો અહીંયા દર્શનાર્થે આવી રહ્યા છે, પધારી રહ્યા છે. ઘણા બધા લોકોની અહીંયા શ્રદ્ધા ભગવાન સાથે જોડાયેલી છે અને આ બહુ જાગૃત દેવસ્થાન છે. આજે સવારથી જ અહીંયા આગળ ભગવાનનું પાદ્ય પૂજન, બધા ભક્તોનો અભિષેક, પછી મહાપૂજા, એવા બધા પૂજાના ધાર્મિક કાર્યક્રમ કરવામાં આવેલા છે. બપોરે મહાલક્ષ્મી મહિલા મંડળનું ભજન છે ચારથી છ. છ વાગે ફરીથી ભગવાનનો સાંજનો અભિષેક પૂજાનો ફરીથી પ્રયોગ થશે. તે બાદ રાત્રે સાડા આઠ વાગે શ્રી દત્તાત્રેય ભગવાનની મહાઆરતી જે થાય છે એ સાડા આઠથી સાડા નવ વાગ્યાની ભગવાનની આરતી થશે. તે બાદ રાત્રે સાડા નવથી રાત્રે અગિયાર સુધી પરાગ બરડેનું ભજન રાખવામાં આવેલું છે. અને વડોદરામાં ઘણા બધા ભક્તો આ મંદિરને જાણીતા છે, ઘણા બધા લોકોને અહીંયા શ્રદ્ધા છે. તો આજે આવા વિશેષ દિવસે મુખ્ય એટલે ગુરુ પૂનમનું ખાસ તમને વૈશિષ્ટ્ય મને કહેવાનું એવું કે જે ગુરુ તરીકે આજે જે લોકો જેને પૂજતા હોય છે એ લોકો આજે ખાસ એમને નમસ્કાર કરવા, એમના આશીર્વાદ લેવા જતા હોય છે. અને આ દત્તાત્રેય ભગવાન આ વિશ્વના ગુરુ છે, પરંતુ દત્તાત્રેય ભગવાને પણ પોતે ચોવીસ ગુરુ બનાવેલા હતા, એટલી માટે એમના માટે પણ આજે બહુ ઘણો વિશેષ દિવસ છે. ભગવાનનો પણ બહુ વિશેષ દિવસ છે. પશ્ચાત જે કંઈ એમના શિષ્યો છે એમના માટે પણ આજે દત્તાત્રેય ભગવાનનો આશીર્વાદ લેવા આવવું એ બહુ વિશેષ દિવસ છે. તો બધા ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે આવા અલૌકિક દર્શ ભગવાનના ઉત્સવના અંદર, ગુરુ પૂનમના અંદર દર્શનનો લાભ લેવા માટે ખાસ અચૂક પધારવું, આ મારી વિનંતી છે.